અરવલ્લીના મોડાસામાં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન અને રમતગમતના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને ગાંધીનગર સંયુક્ત ઉપક્રમે જિલ્લા વહીવટી તંત્ર અરવલ્લી દ્વારા ફિટ ઇન્ડિયા સાયકલિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશાસ્તિ પારીકની ઉપસ્થિતિમાં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોડાસા નગરની જનતા અને બાળકો જોડાયા હતા. સાયકલ રેલીનું આયોજન સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવ્યું હતું અને પર્યાવરણની જાળવણી માટે પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીને રેલીને પ્રસ્થાન કરાવીને સહભાગીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સાયકલ ચલાવવું એ માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ પર્યાવરણને પણ સ્વચ્છ રાખવામાં મદદરૂપ છે. સાયકલ રેલીમાં ભાગ લેનારાઓને અનેક રંગબેરંગી સાયકલો સાથે મોડાસાના માર્ગ પર ફરીને લોકોને સ્વસ્થ રહેવા માટે પ્રેરિત કર્યા હતા. બાળકોએ આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલી દરમિયાન સહભાગીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાયકલ ચલાવવાના અનેક ફાયદાઓ છે. તે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, હૃદય રોગોનું જોખમ ઘટાડે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે અને માનસિક સ્વાસ્થ્યને પણ સુધારે છે. આ ઉપરાંત સાયકલ ચલાવવાથી વાયુ પ્રદૂષણ ઘટે છે અને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ મળે છે. આ રેલીમાં સ્પષ્ટપણે કર્યું હતું કે મોડાસાના લોકો સ્વસ્થ જીવનશૈલીને પ્રાધાન્ય આપે છે. આવી રેલીઓનું આયોજન કરવાથી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં મદદ મળે છે અને તેઓ સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરાય છે. આ રેલીને સફળતાએ આવા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવા માટે પ્રેરણા આપી છે. આ રેલીમાં જિલ્લા વહીવટી તંત્રમાં અધિકારીઓ શ્રી તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ અને અન્ય લોકો જોડાયા હતા. Bureau report, Janadesh news, Aravalli.